જય માતાજી, સ્વાગત છે તમારો આજના નવા vlog વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છે ખેતર, અને ખેતર આપણે જો આ ચણા વાયેલા છે, એટલે હવે આ બધા આપણે ચણા છે, જોઈ લો, એ પેલી વાર દેખાય ને ત્યાંથી મોડીના વાર સુધી આપણે ચણા છે. મિત્રો આપણે ત્રીસ વીઘા ચણા વાયેલા છે, અને આજે આપણે એમાં બનાવવાનું છે ઘર. ઘર એટલે આપણે નોર્મલ આપણે આપણે દેશી ભાષામાં કહીએ તો એક માળો આપણે બનાવવાનો છે, કારણ કે હવે રાતે ભૂંડ આવવા માંડ્યા છે, એટલે આપણે ભૂંડની વર રાખવા આવવું પડશે. એટલા માટે આપણે હવે માળો બનાવવાનો છે. તો માળો બનાવવા માટે આપણે અલ્પેશભાઈ જો હા પેલ બાજુ વાળની પેલ બાજુ દેખાડતો અમને. હારે જો અલ્પેશભાઈ લાકડા કાપે રહે ને લાકડા કાપે અને આપણે માળો બનાવવાનો છે. હવે જોઈએ કેવો માળો બને આપણા અહીં. અલ્પેશભાઈ કાપેરા લાકડા અને આપણે કાપવાના લાકડા. શું કહો અલ્પેશભાઈ? દોભલી દોભલી આ બધો ગમે એ બાજુથી ઓમથી લેતા આવો. હોવે તો તમે વાળ હું રીચો આ બધે. મિત્રો અલ્પેશભાઈ દોભલી કાપી છે અને આપણે કાપવાની હજુ. આજે બે માળા બનાવવાના છે, કેમ કે ત્રીસ વીઘામાં એક માળે મેળ આવે નહીં. તમારે બે માળા બનાવવાના તો આપણે જોઈએ હવે કેવા માળા બને. તો અલ્પેશભાઈ ચાંદના નોન નોનના દોભલીઓને લાકડા કાપતા હતા, પણ કોઈ ભેગું થતું નહોતું, એટલે પણ આપણે ધારી લઈ લીધું જો. અને આપણે જો આપણે ધારી લેતા આપણે ડાયરેક્ટ જો આખો દેશી બાવ ઠસકાઈ ને સો હેઠો નાખ્યો. આ શું તાર થોડો થોડો ચિયો કાપે, આખું કાપી નાખ્યું છે. હવે અમે જેટલા જુઓ ને એટલા આપણે ઉપયોગમાં લઈ લઈશું. જુઓ આખો દેશી ઉલાડીને નાખ્યો હેઠો. આ ચિયો તાર ઝેણા ભેગા કરે, શું કેવું? આપણને એવું ના ભાવે, ઉડે તો આ બાકી દેશી બાવળ પોય ખા. હા જોઈ લો. હવે અમે આપણે હારી હારી દોપલ્યો લાકડા કાઢી લઈએ, બરાબર? એટલે આપણો માળો થઈ જાય મસ્ત તૈયાર. તો ફટાફટ આપણે લાકડા કાઢી લઈએ.
The next day.
જય માતાજી મિત્રો, આજે છે vlog ડે બીજો. મિત્રો આપણે આપણે જે માળો બનાવવા માટે જે લાકડા કાપ્યા હતા, દેશી બાવળ આપણે પાડ્યો હતો, એ જુઓ આખો કાપીને હવે જો આ બે લાકડા વધ્યા છે, અને આ જો બધા આપણે છેડે નાખી દીધા, થોડોક લાકડા આ બધ પડે. તો મિત્રો આપણે આજે કેમ બીજો, તો મિત્રો કાલે આપણે થોડુંક ઇમરજન્સી કામ આવી ગયું હતું, એટલે થોડાક બહાર જતા હતા ઇમરજન્સી કોમથી, એટલા માટે આપણે નહોતું કામ પૂરું થયું. અને આપણે માળો કેટલો બનાવ્યો તમને બતાવી દઉં મિત્રો. તો આપણે બે માળા બનાવવાના હતા ખેતરમાં ચણાની વર રાખવા માટે, કારણ કે ભૂંડાબા મંડ્યા છે એટલા માટે. તો મિત્રો આપણે હવે બે માળા બનાવવાના તો કેટલે કોમ પહોંચે બે માળાનું તમને બતાવું. હવે આપણે અહીં ખેતર ડ્યુટી આપણી લાગવાની છે, કેમ કે હવે ઉજાગરા થાય આપણે ભૂંડા આવે એટલા માટે, બરાબર? તો જોઈ લો, એક છે અહીંયા અહીંયા અલ્પેશભાઈ ઊંઘ છે અને ત્યાં આપણે પેલ બાજુ છે એ આપણે ઊંઘવાનું છે. તો હવે આપણે પહેલાં એ પહેલાં આ માળો બંધાય તો બતાવી દઉં તમને અલ્પેશભાઈનો કે અલ્પેશભાઈનું કોમ છે એટલે પહોંચ્યું. જુઓ, આ જોઈ લો મિત્રો, અલ્પેશભાઈએ આ જો ખાટલો ઉપર ચડાવી દીધો હોય. અલ્પેશભાઈને ખાલી હવે ઉપર વાયરો ના આવે ને એ માટે સરખું કરવાનું રહ્યું છે અને બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. અને એક સીડી બનાવવાની અલ્પેશભાઈને, બીજું તો કોઈ બનાવવાનું નહીં. અને આ મિત્રો જોઈ લો, આપણે ઓલો ચામુંડા ડિજિટલ આપણી ચેનલ છે, હતી છે ને હે હતી એ ખરા અને હાલ છે એ ખરા. તો મિત્રો એમ આપણે ઝાડ પર ઘર બનાવ્યું હતું, તો આપણે આ લીમડી પર ઘર બનાવ્યું હતું. તમે વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, બરાબર. ને આપણે અલ્પેશભાઈ એમાં જો મોસળો નાખ્યો હાર્યો, હવે આમાં ખાલી થોડુંક ઉપર ઠંડી ના આવે ને એના માટે, વાયરો ના આવે એના માટે થોડુંક ઉપર કરવાનું છે. તો એ પણ હવે જલ્દી પૂરું થઈ જાય. આજે તો કોઈ આવ્યા નહીં ખેતર, હું એક જ આવ્યો હું, બરાબર. અને જો ભૂંડોની બગાડ કર્યો છે, તમને બતાવું. આ જુઓ, એ આ જુઓ મિત્રો ચણા. હવે આ અલ્પેશભાઈનો ભાગ છે ને, આ રહી, એમાં ભૂંડ બગાડ કરવા માંડ્યા ચણાનો. જો આ બધું ચેયા કરી નાખ્યા. આ જો આ ચણાનો બગાડ કરવા માંડ્યા ભૂંડ. અહીંયા પણ બગાડ્યું છે અને એક પેલું બાજુ પણ બગાડ્યું છે, એ પણ બતાવું જુઓ તમને. આ બગાડી જુઓ, આ ચણાનો બગાડ કર્યો હે, જોઈ લો. એટલા માટે હવે આપણે અહીંયા ઓન ડ્યુટી લાગવાની છે ચોવીસ હર્ષ, બરાબર. એટલા માટે આપણે હવે અહીંયા આવવું પડશે ઊંઘવા અને ચણાની હોર રાખવા માટે. ને આ જો આપણો માળો આ બાજુ બનાવ્યો, એ હજુ મિત્રો આટલું જ પહોંચ્યું હતું કોમ આપણું, અને ઇમરજન્સી કોમ આવી ગયું હતું એટલા માટે આપણે જવું પડ્યું હતું. બતાવી દો આપણે કેટલે પહોંચ્યું. વધારે જાજુ પહોંચ્યું નહીં, ખાલી ચાર દોભલી છોડી છે અને બે લાકડા મેલી હાલ તો, કેમ કે બની જત પણ કોમ આવી ગયું હતું એટલા માટે ને પૂરું થઈ જશે. જોઈ લો, ખાલી ચાર દોભલી છોડી ગયું, બહુ જાજુ કોમ થયું નહીં, થઈ જાય આજકાલમાં થઈ જાય કોણ આ. ને આ હે આપણે ચણા, જોઈ લો.
અલ્પેશભાઈના પેલું બાજુ વચ્ચે આપણા ચણા છે, પેલું બાજુ આગળ છે અલ્પેશભાઈના. એમ ટોટલ આપણે અલ્પેશભાઈને અને અમારે બીએને મતલબ પંદર પંદર વીઘા એટલે ત્રીસ વીઘા જેવા ચણા છે મિત્રો, અલ્પેશભાઈને અને અમારે મિત્રો ત્રીસ વીઘા જેવા ચણા છે. તો આપણે હવે ચણાને રાખવા આવવું પડશે. હજુ અલ્પેશભાઈને પાછા, આપણે પાછા નહીં, બરાબર. હવે આપણે જઈએ તો આપણે આ વાળવાટીને ઉનાળું આવ્યું છે, તો થોડુંક ઉનાળું જોઈએ. પાંચ તો પાંચ દિવસ થયા છે, કેવું ઉજ્યું છે કે નહીં ઉજ્યું. બાકી અહીંયા ભૂંડાનો તો તરા છે જ, એટલા માટે જઈએ, બરાબર. તો જોતા જજો તમે vlog આગળ, આપણે ઉનાળું પણ જોઈએ આવીએ, બરાબર. જય માતાજી. તો આપણે બીજા ખેતર આવી ગયા ને આ ખેતર આપણે થોડુંક ઉનાળું આવ્યું છે. જો બતાવો ઉનાળું, આ જુઓ આપણે આ વીઘા જેવું થોડુંક ઉનાળું કર્યું છે. કેટલું કેટલું ચેવડું ચેવડું છે જુઓ. એ આ નોન નોન હજુ તો ફંટા બહાર આવ્યા મિત્રો, હજુ બહુ મોટું થયું નહીં, હજુ ફંટા દ્વારા આજ પાંચ દિવસ થયા, હજુ ફંટા બહાર આવ્યા છે. ટાઈમ લાગી જાય આમાં તો મોટું થવા. પછી હજુ એક બે પાણી પીશે એટલે કમ્પ્લીટ થઈ જાય આપણે, બરાબર. આપણે અને બીજી વાત કે આપણે ચેલેન્જ વીડિયો બનાવવા છે લોંગ લોબા, પણ આ મેળ આવતો નહીં. ને એક્સપેરિમેન્ટ વીડિયો પણ બનાવવા, પણ ટાઈમ એટલો બધો મળતો નહીં, એટલા માટે હાલ આપણે vlog video બનાવો, બરાબર. પણ જ્યારે પણ ટાઈમ મળશે ત્યારે આપણે નક્કી બનાવશું. તો આજના માટે આટલું જ, મળશું નવા વિડીયોમાં. મારો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આ મિત્રો સપોર્ટ કરજો, એટલે મને પણ થોડીક વીડિયો બનાવવાની મજા આવે. ને આપણે ચણા લાયા છે એક દારૂ નથી ખાવા માટે. તો આજના માટે આટલું જ, મળશું નવા વિડીયોમાં. જય માતાજી.
Yeah.